નમસ્કાર ગુજરાત, હું Chandrika Solanki. સાથીઓ, મેં એવું ક્યાંય નથી સાંભળ્યું કે કોઈ ધારાસભ્યનું સંતાન કોન્ટ્રાક્ટ કર્મચારી તરીકે કામ કરતું હોય. તમે પણ એવું ક્યાંય નહીં સાંભળ્યું હોય કે કોઈ સંસદ સભ્યનો દીકરો કે એના કુટુંબનો કોઈ સભ્ય આઉટસોર્સિંગમાં કામ કરતું હોય. અને મેં કે તમે એવું પણ ક્યાંય નહીં સાંભળ્યું હોય કે કોઈ નેતા કે કોઈ મંત્રીની દીકરી કે એના ઘરની વહુ આશા વર્કર તરીકે કામ કરતી હોય. સ્વાભાવિક છે, આ બધાના સંતાનો સેટલ જ હોય. આ નેતાઓએ એમની સાત પેઢી સુખ શાંતિથી જલસાથી જીવી શકે ને એવી વ્યવસ્થા તો કરી જ દીધી હોય. અહીંયા પણ કરી હોય, વિદેશમાં પણ કરી હોય. જુઓ ને, આપણા ગૃહમંત્રી શ્રીનો દીકરો એ ભલે ક્રિકેટના મેદાનમાં જઈ અને ક્રિકેટ રમ્યા હોય કે ન રમ્યા હોય, બેટથી એમણે ચોકો કે છક્કો ફટકાર્યો હોય કે ન ફટકાર્યો હોય, પરંતુ તે આઈસીસીના ચેરમેન છે. તો પછી સવાલ એ થાય છે કે આ કોન્ટ્રાક્ટ, આઉટસોર્સ, ફિક્સ પગાર આશા વર્કર તરીકે આખરે કોણ છે? એ જ છે સાથીઓ, કે જે લોકો રોજગારીની તલાશમાં છે, જેમણે આજથી પંદર વીસ વર્ષ પહેલા જેમના માવતરે પેટે પાટા બાંધીને એમને ભણાયા ગણાયા, યુવાનોએ, યુવતીઓએ, મહિલાઓએ મહેનત કરી એ આશા સાથે કે અમારું ભવિષ્ય બંધાશે. એમના માવતરે પણ એવા સપના જોયા કે અમારો દીકરો, અમારી દીકરી ભણશે, ગણશે અને સારી એવી નોકરી કરશે, સારું કમાશે તો અમે આર્થિક રીતે સદ્ધર થઈશું, અમારું જીવન ધોરણ બદલાશે અને અમે સુખી સંપન્ન જીવન જીવીશું. પરંતુ બદલામાં શું મળ્યું? આ યુવાનો અને યુવતીઓ કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સમાં ઓછા વેતનમાં કામ કરવા માટે મજબૂર બન્યા. અને એકવાર સરકારને રજૂઆતો પણ કરી, આંદોલન કર્યા, ઘણું બધું કર્યું, પણ સરકારે એમની એક સાંભળી નહીં. પણ હા, આ કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સના કર્મચારીઓ માટે સુપ્રીમ કોર્ટે અને હાઈકોર્ટે જબરજસ્ત ફેવર કરી છે. હમણાં બે દિવસ પહેલા જ સુપ્રીમ કોર્ટે આઉટસોર્સિંગ માટે જબરજસ્ત ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે અવલોકન કર્યું કે સહજ રીતે જે નોકરી કાયમી હોય એવા કિસ્સામાં નિષ્પક્ષ કાર્યપદ્ધતિની અવગણના કરી ઢાલ તરીકે આઉટસોર્સિંગનો ઉપયોગ કરી શકાય નહીં. સુપ્રીમ કોર્ટે ઝટકણી કાઢતા કહ્યું કે તમે કોઈ બજાર નથી, તમે બંધારણીય નોકરીદાતા છો.
અને આ લોકોને જે સ્વાભાવિક રીતે કામ કરી રહ્યા છે સરકારના વિભાગોની અંદર, સતત સરકારી ફરજ બજાવી રહ્યા છે, એવા લોકોના ભોગે તમે તમારું બજેટ નિયંત્રણ કરી શકો નહીં. ન્યાયાધીશ નાથે છેલ્લે સ્પષ્ટ કહી દીધું કે સતત સરકારી કામગીરી કરતા હોય અને જે નોકરી સ્વાભાવિક રીતે, સહજ રીતે કાયમી હોય એવી જગ્યાઓ ઉપર લાંબા સમય સુધી કામચલાઉ ધોરણે રાખવા એ જાહેર વહીવટી ક્ષેત્રમાં લોકોના વિશ્વાસનું ધોવાણ છે અને એમના જે બંધારણીય હક છે, સમાનતાની સુરક્ષાનો જે હક છે, એનું પણ હનન થાય છે. હાઈકોર્ટે પણ અગાઉ એમબી શાહ કમિશને પણ ગુજરાત સરકારને ટોકી હતી અને કહ્યું હતું કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ ને રદ કરો, તેમ છતાં પણ ગુજરાત સરકારે માન્યું નથી, કારણ કે સરકાર છે આ તો. ગુજરાતની અંદર જોવા જઈએ આપણે તો સાથીઓ, સરકારના જેટલા વિભાગો છે, નિગમ છે, બોર્ડ છે, એ તમામ જગ્યાએ સાત લાખ કરતા પણ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે, એના કરતા પણ વધારે, અને આઉટસોર્સિંગના પણ લાખો કર્મચારીઓ છે. તો આ કર્મચારીઓના પક્ષમાં સરકાર ભલે નથી રહી, પરંતુ સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ જબરજસ્ત ચુકાદો આપી રહી છે. હમણાં થોડા દિવસ પહેલા જ ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી બહેનોના પક્ષમાં પણ ચુકાદો આપ્યો જોરદાર, અને એક પછી એક સુપ્રીમ કોર્ટે પણ આ રીતે આઉટસોર્સના કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો ફેવર કરીને, યુવાઓનો ફેવર કરીને, બંધારણને ધ્યાનમાં રાખીને, બંધારણીય પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખીને એમના હિતની રક્ષા કરી છે અને જે સમાનતાનો હક છે એની પેરવી કરી છે. તો ગુજરાત સરકારને અપીલ કરીએ છીએ કે સુપ્રીમ કોર્ટે જેની મતલબ કે આઉટસોર્સ કોન્ટ્રાક્ટ સિસ્ટમની અવગણના કરી છે, આ નીતિઓની એમણે વખોડી કાઢી છે, ત્યારે ગુજરાતની અંદર પણ લાખો કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સના કર્મચારીઓ છે, એમને શોષણથી મુક્ત કરવામાં આવે અને કાયમી કર્મચારી કરવામાં આવે.
આશા વર્કર બહેનો પણ છેલ્લા કેટલાય સમયથી ઇન્સેન્ટિવ જેવી શોષણભરી નીતિનો શિકાર બની છે. છેલ્લા કેટલાય વર્ષોથી અમે બંધારણીય હકની માંગણી કરી રહ્યા છીએ અને શું માંગી રહ્યા છીએ કે જે પ્રેગ્નન્ટ મહિલાનો ખ્યાલ અમારી આશા વર્કર બહેનો રાખે છે, એ જ્યારે પ્રેગ્નન્ટ થાય છે, ગર્ભવતી થાય છે, તેમને એકસો એસી દિવસની મેટર્નિટી લીવ મળવી જોઈએ. આ એવી રીતે કેવી માંગણી છે કે તમે સ્વીકારી નથી શકતા? બહુ સહજ એક માનવતાની દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો જ્યારે આશા વર્કર બહેનો પ્રેગ્નેન્ટ થાય, આખા ગુજરાતની મહિલાઓ જે પ્રેગ્નેન્ટ થાય છે એમનું ધ્યાન, એમની રસીકરણ, જચ્ચા બચ્ચા સુરક્ષિત રહે, ડિલિવરી થાય અને હાથમાં બચ્ચું આવે, એ બચ્ચું પાંચ વર્ષનું થાય, તંદુરસ્ત, એનું વજન, એની ઊંચાઈ, એને કોઈ રોગ નથી, એને તાવ, તડકો કંઈ પણ થયું હોય, મહિલાને કંઈ પણ થયું, આ તમામ જિમ્મેદારી, તમામ કાળજી પૂરા તન મન ધનથી આશા વર્કર બહેનો રાખી રહી છે. અને એના બદલામાં અમે લોકો એવી માંગ કરી રહ્યા છે કે આ તમામ મહિલાઓને એકસો એસી દિવસની જ્યારે એ પ્રેગ્નન્ટ બને છે, ગર્ભવતી બને છે, ગર્ભધારણ કરે છે, ત્યારે પ્રસૂતિની રજાઓ એમને મળવી જોઈએ. પરંતુ એ પણ સરકાર સ્વીકારી નથી રહી. માતા મરણ આશા વર્કર બહેનો અટકાઈ રહી છે, બાળ મરણ પણ અટકાઈ રહી છે અને આવું સરાહનીય કાર્ય કરવાવાળી આશા વર્કર બહેનોને પણ એકસો એસી દિવસની મેટર્નિટી લીવ નથી મળતી. અમે માંગ કરી છે બંધારણ મુજબ કે લઘુત્તમ વેતન, મિનિમમ વેજીસ, જેવી રીતે આંગણવાડી બહેનોને પચીસ હજાર રૂપિયા વળતર એટલે ચોવીસ હજાર આઠસો રૂપિયા ચૂકવવાની જાહેરાત અને ચુકાદો જે આપ્યો છે હાઈકોર્ટે અને તેડાગરની બહેનોને વીસ હજાર ત્રણસો, તો એવી જ રીતે આશા વર્કર બહેનોને પણ લઘુત્તમ વેતન આપવામાં આવે પચીસ હજાર જેટલું, ફેસિલિટર બહેનોને પણ લઘુત્તમ વેતન આપવામાં આવે પચીસ હજાર જેટલું. આ મારી માંગ છે અને આશા રાખીએ સરકાર પાસે કે જેવી રીતે આંગણવાડી બહેનોને હાઈકોર્ટમાંથી ચુકાદો આવ્યો છે, આઉટસોર્સ ફિક્સ પગાર માટે પણ સુપ્રીમ કોર્ટ કહી રહી છે, હાઈકોર્ટ કહી રહી છે, તો એવી જ રીતે આ લોકોને પણ તમે ન્યાય આપો. અને આ બધા જ ચુકાદાને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકારને બે હાથ જોડીને નમ્ર અપીલ કરી રહ્યા છીએ કે હવે બહુ થયું, ખમ્મા કરો. પંદર વીસ વર્ષથી કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સમાં લાખો યુવાનો પીસાઈ રહ્યા છે. પંદર વર્ષથી આશા વર્કર, આશા ફેસિલિટર બહેનો ઇન્સેન્ટિવના નામે શોષાઈ રહી છે, પીસાઈ રહી છે, એમના બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. આટલી મોંઘવારીમાં કોઈને પોસાય નહીં. હજાર, બે હજાર, પાંચ હજાર રૂપિયામાં ભલા કોનું ઘર ચાલે છે? ધારાસભ્યોના પગારો વધી જાય છે, સંસદ સભ્યોના પગારો વધી જાય છે. તમને તો પાંચ રૂપિયાની થાળી મળી જાય છે સંસદમાં. અહીંયા શાકભાજી લેવા જ્યારે જાય છે આ બહેનો, ત્યારે એમને ખબર છે કે કેવી રીતે ઘર ચાલે છે. એટલે પુનઃ નમ્ર અપીલ કરી રહ્યા છે ગુજરાત રાજ્ય સરકારને કે ભારત દેશની સર્વોચ્ચ જે સંસ્થા છે સુપ્રીમ કોર્ટ, એ જો કહેતી હોય કે આઉટસોર્સમાં યુવાનો શોષણ થઈ રહ્યું છે, એમને કાયમી નિમણૂક આપવી જોઈએ. હાઈકોર્ટ કહી રહી છે કે કોન્ટ્રાક્ટ સિસ્ટમ એ નાબૂદ થવી જોઈએ, યુવાઓને ન્યાય મળવો જોઈએ, એમને એમની સ્કિલ પ્રમાણે એમને વળતર મળવું જોઈએ. આંગણવાડી માટે હાઈકોર્ટ કહી રહી છે, ચુકાદો રીતસર આપે છે કે આટલો પગાર એમને મળવા પાત્ર થાય છે એમની કામગીરી પ્રમાણે. તો આશા વર્કર બહેનોને પણ આ તમામ ચુકાદાઓને ધ્યાનમાં રાખીને ન્યાય મળવો જોઈએ, તમામ યુવાઓને ન્યાય મળવો જોઈએ. જો નહીં મળે તો આગળ ખાદી ચિંતા માર્ગે પુનઃ પહેલા પણ કહ્યું હતું અને અત્યારે પણ કહું છું કે આંદોલનનો રસ્તો છે અમારી પાસે, એ તો અમે કરીને જ રહીશું. અને છેલ્લે હાઈકોર્ટના દરવાજા ખખડાવતા પણ અમને કોઈ જ નહીં રોકી શકે. જય ભારત, જય સંવિધાન, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, નારી શક્તિ જિંદાબાદ.